જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના 12:30. કામકાજની વાત કરીએ, કામકાજ તો બધું થઈ ગયું, પણ મિત્રો બપોરાય થઈ ગયા, એ ખબર છે તમને. ને વિડીયો ન ઉતારવાનું કારણ, ગઈ કાલે હાંજનો વરસાદ કન્ટિન્યુ વર્યો, હવાર સુધી એક ધારો ચાલુ હતો. વરસાદ બંધ થવા નામે નથી લીધું. મારા પપ્પા આજ દુકાને નથી ગયા. દુકાને ન જવાનું કારણ મિત્રો ઈ છે કે રસ્તામાં વેકરો આવે ને વેકરો ટપાય એમ છે નહીં, એટલે દુકાને નહીં જાય મારા પપ્પા. કાલ જાહે હવે કદાચ દુકાને, વરસાદ નહીં હોય તો, બાકી કાલે નહીં જાય. અને અમારી ભેંસ વિયાણી, કઈ ભીં વિયાણી હું તમને હાલતા વિડીયામાં કહેતી હોય કે આ ભીં વ્યાજમાંથી છે અમારો ગેંડો. તો અમારી ભીં ફાઇનલી ગઈ રાઈતે વ્યાઈ ગઈ ગઈકાલે. અને રાઈતે વ્યાણી 3 વાગે, એ પણ એકલી એકલી વ્યાઈ ગઈ, કોઈને ખબર નહોતી. નીતિનભાઈએ ઉઠીને જોયું ત્યાં પારુડું પડ્યું હતું ભીં પાસે, કે વારે વાહ કે મહેમાન તા વાઈ ગયા લાગે, વાઈ ગયા કામ વ્યાઈ ગયા લાગે કે.
મહેમાન આવ્યા લાગે.
હા, અને અમારી મીરા બેન વહી જવાના છે, થોડાક દીના મહેમાન છે.
એ ઉસે ઉઠ.
માઈને
જોઈ લીધે, બાંધી માં ને એઠી આવતી રહી.
હેઠીની હોટિયું નાખી આઈ જાય ને થોડુંક જો ઓલી કોર પડ્યા.
હાલ, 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 ઊંચું સાઈડ નાખો, હાલ.
ઉસું હોટિયાનો ઘા કર દે એટલે આગળ ઠેકડો મારીને સડી જાય. મિત્રો, અર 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 અર, તું તા કજાયત છે કજાયત.
હાલ, અહીંયા આવતી રે. વઈ જા માં. જવા દે, સાઈડ, સાઈડ.
કોકને એમ થાય કે આ મીરાને દુખી કરતા હે, તું સમજ.
ઉપર વઈ જા, હા, ઉપર વઈ જા. એ, બસ, ન્યા ઊભી રહે. હાલે.
એમ છે ને ઉભવાનું સેટિંગ નથી આવતું માં. ને આપણા ઢોર જો મિત્રો, મસ્ત મજાના બધા એ બાંધ્યા. સુમા હું છે પણ સુમા હાજી હું. હા.
આ લાંબી પાટી ચડાવી દીધી એને.
હા, તો હાસુ. આ હું કઈક છે ને કાલ મળી લાગે આવ્યા હતા ને મીરાને જોવા, એ બેન નો મેસેજ આવ્યો હતો કાલ હાંજે, ઈ કે આજ મેં હતો તે અમારથી પુગાણું નહીં મીરાને લેવા, ઈ કે અમે લઈ જા હું, ઈ કે તમે ઓલું દેતા નહીં કોઈને.
ના, ના, એને કઈ ભલે ને પાને હાટે દઉં દે.
તો અમારે કામ ન્યા બાપા નડે તઈ.
ઈ તો જો બધી ફેરી ખાઈને મજા બાંધી છે કોરામાં.
ખાઈ પીએ ને મજા કરે. અને જો આપણું ગનુડિયું આઈ બાંધ્યું માર ગાંડું.
એ ઊભી થા, બધાને જોવીને.
ઊભી થા.
ઊભી થા.
ઊભી થા.
થા ઊભી.
એમાં ઊભી થા.
ઊભી થા.
હે?
હાલ.
ઊભી થા કે ઊભો થા કે ઊભી થા કાં? હે?
ઊભો, ઊભો થા.
ઊભી ઊભો, ઊભી ઊભો કાં?
ઓલીને ભૂલાઈ જાય. અલે ઊભો થા.
ઊભી છે કે ઊભો છે કાં કહેવાય?
ઊભો. ઊભો થા. ઊભો.
મારો ગાંડો માં બેહવા દે ને તારી ભલાઈ માં. યે બા, યે માતાજી, અરે અરે અરે, મારો ગાંડો, મારો ગાંડો. કેમ માં આમ કેમ કરે છે તું?
જો હજી તો નાવડી બિસાડા ના એક તો આ એક ઓરા મેં ને એક ઓરા પાછી ભીં વિયાણી, બધું ભેગું.
બધું ભેરું.
આમણો ઉઠ, આમણો ઉઠ.
આમ આમ ઊભી જા, આપણા બધા મિત્રોને જોવું છે આ ગાંડી છે કે ગાંડો છે. હે?
તું ગાંડી છે, ગાંડી ગાંડી છે. આલા લા લા, શીકી મીકી ગીકી ગીકી.
પાટું ન મારતી હો.
હે?
પાટું ન મારજે.
એવું છે?
હા.
તો મિત્રો
મારમાં પાટું ન, મરી ગયો આગળ.
મરી ગયો ને મરી ગઈ, તું તો ભેગું કે મામા બધું.
આમાં હામટા થઈ ગયા ને બધાય.
તો મિત્રો, જોઈ લ્યો, આપણે આ જરાક એક ભીંને પારુડું આવ્યું ને પારુડું શું છે માં?
એ હવે તમારે છે ને
પછી કી હાલો, વાંધો નહીં, એક શોર્ટ વિડીયો બનાવી નાખીએ. હાલો મિત્રો, <coughs> તો તમને મારે કહેવાનું હતું ને કે પાડી છે કે પાડો છે, તો તમે જોઈ લ્યો ને મારા બાપ કામ છે, એને પડખું તા ફર્યું હોય એટલે સમજવા વાળા સમજી જાહે, બરોબર ને મળે તો પછી. એટલે મિત્રો, ફાઇનલી જી તમે સમજો ઈ જ આવ્યું, બરોબર ને? આનું નામ આપણે રાખ્યું કીટુ. શું રાખ્યું મળે?
કીટુ.
કીટુડી, કીટુડી રાખ્યું. એટલે આનું નામ પણ કીટુ રાખ્યું, પણ હજી કઈ ફાઇનલ નથી કર્યું કામ નામ રાખ્યું. ફાઇનલ હું તમને જવાબ ગઈકાલે દઈશ, એ પાછો અલગથી વિડીયો આવી જાય નામ હું રાખ્યું. બધા કહે કે આ રાખવું, આ રાખવું, પણ હાલો હજી કંઈક આપણે કર્યું. હવે નીતિન કંઈક વિચારીએ એ માથે આધાર, કારણ કે નીતિન આ બધી મોટી મોટી ભીહું જોતો હોય ને 7-7 8-8 લાખની વેચાતી હોય ને, એ ભીહુંનું નામ નીતિન જરાક વધારે રાખે, બીજું કઈ નહીં. ને લાઈટ નહોતી કાલ, હાંજની લાઈટ નહોતી, કીધું કાલ હાંજની લાઈટ નહોતી, સેટ અટાણે લાઈટ આવી. ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે વિડીયો આપણે અટાણે ચાલુ કર્યો. અને પાછો વરસાદે હતો, વરસાદ વર્યો વર્યો, વાત જવા દ્યો. 28 તારીખ સુધીની આગાહી છે મેની હજી.
ટાઢો ડુકાર કે ને બાપા.
હા, ટાઢો ડુકાર છે. મારી મા એમ કહે કે ટાઢો ડુકાર પડ્યો. જા આને એની મા પાસે જાવું માં ધાવવા.
ઘેડમાં તો એ સત્યાનાશ કાઢ નાખ્યો.
માં ને મા પાસે ધાવવા. જો કાર પૂછી છે, જો મિત્રો, આખી કારી મજી. આંજી હજી એક પાડી છે કે નહીં આપણે કઈ કલી?
બે ત્રણ મોવારા.
ભૂરી?
આને ભૂરીને.
ભૂરી કે કઈ?
ભૂરી.
ઓઢણ કે?
ઓઢણ, ઓઢણની ભૂરી.
હા, ઈ એકાદી કાર પૂછી છે. અને જો આ એમ જ છે મિત્રો.
ઓઢણ છે ને અસાંદ્રી.
નીતિને જો મોટર ચાલુ કરી દીધી, કુંડીઓ ભરાય પાણીની, આગળ ઢોર પી લે હા પાણી, કઈ ટેન્શન ઉપાધિ વાળું કઈ. હાસુ કઈ જે મળે.
Ready, ready.
Ready તો વાંધો નહીં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને, દાયરો બધોય મજામાં. કેટલા વાગ્યા મિત્રો એ કઈ ખબર નહીં. તમે બપોરા કરી લીધા ને બપોરામાં અમે બનાવ્યા હતા મિત્રો દાળ ને ભાત. આજે અમે કઈ શાક કે કઈ બનાવ્યું નત, એટલે પછી દાળ ભાત બનાવ્યા હતા અને અમે બધાએ ખાઈ લીધું.
માનતા નહોતા ખાવા, ધરારથી ખાવા પડ્યા.
સવારે અમે રોટલી બનાવી હતી. મને રોગા દાળ ભાત નો ભાવે. મને છે ને મિત્રો, ભેરું બટેટાનું શાક હોય ને તો બટેટાનું શાક આપણે એમાં ભેગું નાખીએ ને તો આપણે ભાવે. હાથું ધોવાની સગવડ તો કુંડીમાં છે થશે કૃષ્ણ હવે. અને મિત્રો, વાત કરીએ વરસાદની તો હા, ધોમે ધોમ વરસાદ પડ્યો. આજ ગઈ રાતે એટલો વરસાદ પડ્યો કે બાકી બહારનો પડ્યો ને એમાંય મિત્રો અમારે હરાઠમાં તો કે હાવ જળબંબાકાર કરી નાખ્યું, એટલો વરસાદ પડ્યો. અને માધુપુર મધવંતી આડી આવે ત્યાં એક શિવલિંગ છે, શિવલિંગ તો થોડી થોડી દેખાય.
એટલું પાણી મિત્રો જાય ને દરિયામાં. અને અમારે એક દી તો હાવ ફૂલે ફૂલ વરસાદ હતો, એટલે કે કુંડો નતો દેખાતો અહીં. ને આજ ગઈ રાતે પણ એવો વરસાદ હતો. આ દુકાને બંધ રાખી, એમાં કે શું છે કે બોયડે ક્યાંયથી જવાય નહીં મિત્રો. અને હવે પરબની વાત કરીએ તો મિત્રો, હવે આજે કાલે અમા હતી, આજ પડવો બીજ ને ત્રીજ, ત્રીજનો દહાઈનો દોરો આવી છે. કા કૃષ્ણા?
હા.
હા.
ઢોકળા બોકરા ખાવું ને.
હા, અમે જો દહાઈનો દોરો લઈએ, આજ કેટલા વર્ષ થયાનો અમે દોરો લઈએ.
સરપ્રાઈઝ, કાલ નવા મકાનનું ઉદ્ઘાટન કરવા જવાનું છે. એ મકાન કીનું છે ને ઈ અમે તમને નહીં કહીએ, નક્કી ન હોય, અમે લીધું હોય, બરોબર ને માં?
હા, એ તો હાચી જ વાત છે ને.
હા, આમાં સરપ્રાઈઝ કઈ માણસ દઈ દે, કામ નક્કી હોય, આ બધા અલગ અલગ સરપ્રાઈઝ જ દે આમાં અટાણે.
હા, હા, પાકું, પાકું.
એટલે નવા મકાનનું ઉદ્ઘાટન કરવા જવાનું છે. હવે કીના છે ઈ હું તમને નહીં કહું. મને તો બહુ હરખ થાય માં, તને?
મને બહુ હરખ થાય.
હરખ તો થાય ને માં, આપણું ઓલું એટલે આજે ગોટો માર દે.
આદા, આદા, આદા.
હા, એટલે બહુ હરખ થાય. તો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. રાણાવાવમાં જ લીધા ઈ હું તમને કહી દઉં. કામાં?
હા.
કન્ટિન્યુ બન્યા રહેજો.
હા, તો મિત્રો, કાલે જવાનું છે અમારે, ગઈકાલે રાણાવાવ. તો રાણાવાવ મકાન અમારે ન્યાનું એમ કે ઉદ્ઘાટન છે.
હા.
હવન છે, આપણે યજ્ઞ હવન છે, પછી કંથા છે.
ઘણું બધું હે.
હા, ઘણું બધું છે.
તો બન્યા રહેજો.
તો આપણે જવાનું છે કાલે ઉદ્ઘાટનમાં.
હા.
બરાબર, તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો અને પાછો વિડીયો આવે ને એમાં તમે જોવાનું ભૂલતા નહીં.
હા, હા.
બરાબર. અને મિત્રો, વાત કરીએ તો હવે તો જો રગ પાસેમાં હે, ઝીલણા અગિયારસ હે, આ લોકો આ બાજુ તો કોઈ ઝીલણા અગિયારસમાં સમજતા હોય કે ન સમજતા હોય ઝીલણા અગિયારસમાં, પણ અમારે હરઠમાં તો મિત્રો ઝીલણા અગિયારસ એટલે કે પાતે અમારે ઝીલણા અગિયારસ ભરાય. કૃષ્ણા, આ તો બધું ધોરું હાક જેવું આવ્યું હોય, મને તો એવું લાગે. Samsung Galaxy.
Samsung ના કમાલ હે બધા.
તો મિત્રો, વરસાદની વાત કરીએ ને તો શ્રાવણ આખો તા હાતમના દિન, ઓલા રાંધણ છઠના દિનો મિત્રો ચાલુ હતો, તે હજી પણ ચાલુ છે. ને ભાદરવામાં કે ને કે ભાદરવે 999 નદી કાઢી હતી, એવું બધું કામકાજ છે મિત્રો. અને કાઢી એ પણ ગામો ગામ, કોઈ માણસ એમ નથી કેતું કે અમારે વરસાદ નેત. કોઈ કરતા કોઈ આ વરસાદ વિના કોરા ન હખે. રાંધણ છઠ ને દી મિત્રો રાંધવાય નથી દીધું અમને. તે એવા ને એવા ન હખે મેરા કરવા દીધા કે ન હખે હાથમું કરવા દીધું. કાલે મિત્રો મેં કીધું તું ને જળહરના મેરામાં કાંડે કાંડે રાબડું હતું. એમાં એ મેરામાં મિત્રો અમે ગયા ને તો એમાં કઈ જોવાનું તો ક્યાં હકનું જોવું, પગ સામું જોઈને ચાલવું પડે, નકર તો પડીને મરી એમાં ક્યાંક. એવું બધું કામકાજ હતું મિત્રો. તો હાલો મારે હાકર ટેટીના વેલા તમને હું બતાડું મિત્રો. તો મિત્રો જો ધીરુભાઈ અને શીતલ ને જો વાહિદા નાખે મિત્રો, એટલું ઝૂમ કર્યું કે જો એનો તબેલો તમને દેખાતો હશે અહીંથી મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વધારે ઝૂમ કરીએ એટલે જરીક આડાવરા આડાવરા થાય બે.
જોઈ લ્યો મિત્રો કેનિયાન, અમારે ભીહું વાળાને શું હોય બીજો ધંધો. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો. હવે હું તમને પછી નિરાયતી બતાડીશ મિત્રો, તમે જોઈ શકો છો. જોઈ લ્યો તમે મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો.
તો ફાઇનલી મિત્રો, મેં તમને હવે કીધું હતું કે આપણે મીરાને આપી દીધી ને મીરાને લેવા આવવાના છે, તો મીરાને લેવા આવી ગયા. મીરા ઘડીક વાર જ હવે તારે અહીં રહેવાનું છે, તને આગળ લઈને વૈયા જાહે. જો આ રિક્ષા પડી ઘેર, હું તમને દેખાડું. જો રહી રિક્ષા ઘેર છે. મીરા મારા સામું જોવે ઊભી ઊભી. મીરા, ઘડીક વાર રહેવાનું છે મા તારે અહીં હવે. મિત્રો, મીરાને ખોટિયા જરાક ભાવે વધુ હોય એટલે થોડા ખોટિયા નાખ્યા આપણે મીરાને કાપીને. જોઈ લ્યો. ને મીરાને શું કહેવાય, નાનપણથી મોટી કરી એટલે થોડુંક દુઃખ થાય, પણ દુઃખે થાય ને ખુશીએ થાય કે એક વસ્તુની. અટાણે ગાયના પારુણા લગભગ જગ્યાએ હેરાન જ હોય ને જ્યાં જાવ તમે સિટીમાં કે ગમે ત્યાં, તો બધી હેરીએ હેરીએ ગાયના પારુડા જ રખડતા હોય ને અમારી વાસળી સારી જગ્યાએ દીધી ને હખણી થવા જાહે. મારા પપ્પાના સેલા થાય, અમારા જાણીતા જ છે. ખાલી 5 મિનિટનો રસ્તો હે અહીંથી, ગામના જ છે, રામગઢના જ. એટલે એક વસ્તુની ખુશી એ થાય કે સારી જગ્યાએ દીધી, હખણી થાય દુનિયાની, એ મને હા આમ દિલથી ખબર છે. ને આમ થોડીક સેટી જાય તે થોડુંક દુખે થાય, બરોબર, પણ કંઈ વાંધો નહીં, હાલ્યા રાખે મિત્રો. જો ઈ સુખી તો આપણે સુખી, બીજું શું હોય. નાનપણથી એવડી મોટી કરી ને ધવરાવી દુનિયાની નીતિ ને, પણ એની હાડી એ ટાઈપની છે ને એટલે એ નેરવી નથી થઈ, બરોબર. હા, બધા બેઠા સા પીએ, આગળ આવી એટલે હું તમને દેખાડું. રિક્ષામાં લઈ જવાના હે કાં એવડી વાસળી ત્યાં રિક્ષામાં બેઠી જા આગળ બિસાડી. હાલો મિત્રો, મારી માં મોટા મોટા હિંગડા માખે વાસળીના. તે બાબા માખણના લોંદા મારી જ દીધા. ગાય માતાજીને હિંગડા માખવાના હોય કે?
હા, બધી ગમે ઢોરને આપણે લઈ જઈએ ને એને હિંગડા તો મખાઈ.
ઓલે હિંગડા કાં સાંડલો મળી. મીરા પાયડી થામા.
મોડા આવે તો કેમ?
કર દે ને.
હા.
ફાઇનલી મીરાની વિદાય.
મીરાની વિદાય હો આજે મિત્રો.
નવા ફેમિલી મેમ્બર આવી ગયા ને આજ મીરાની વિદાય.
વિદાય. હાલ મળ્યા, શોર્ટ વિડીયો ઉતાર નાખ્યું. હાલો મિત્રો, મીરાને સડાવે બધાય. સડી જા, સડી જા મારી માં.
આમાં કોઈ બેહાડ દેવાનું થાય હો.
હા, બે હાડ દીધી હોય, ઠેકડો બેકડો મારી જાય તો કરી કામ લેવું રસ્તામાં. ઘડીક તો ફરાઈ જાય કે આ કામ કરે મને બધાય.
એ તો માથે આવી ગયા ને પાછું પાછી બંધ કરી દે.
હાલો મિત્રો, તો છે ને આ પગ એક બે એવા હારું બાંધ્યા કે ઠેકડો ન મારે, કારણ કે રોડ માથેથી જાવું ને વાહન મોટા મોટા જાતા ને ઠેકડો મારી જાય ને વાહનમાં આવી જાય તો કરી કામ લેવું. વળી તમે એમ ન કહો કે પગું બાંધ્યા ને એવું ન કરાય ને, બસ ત્યાં સુધી જ ઘડીક જ બાંધ્યા ને 5 મિનિટનો જ રસ્તો છે, કઈ જાજુ છે ય નહીં. પાહે ને પાહે દીધે એટલે હું કઈક અમારે જાવા થાય ને.
ને વિડીયો શું જ બનાવ્યું કે?
હા, વિડીયો ચોક્કસ બનાવી હું જાહું એટલે ન્યાય આપણે.
ગઈ બિચારી. હારું પાહે ને પાહે છે મિત્રો, ને અડીને છે. ને જી ભાઈને દીધી ને ઈ ભાઈને ભગવાનની દયાથી મલક બધી જમીન છે ને હારું છે બધું. અને એને ગાયનો બહુ શોખ છે.
એ ભી કરી ગઈ.
અને મિત્રો, જે જગ્યાએ લઈ ગયા ને, લાઈ મને માઈક.
બા, મીરા વઈ ગઈ.
એટલે એ જે જગ્યાએ લઈ ગયા ને એ ભાઈ છે ને એના છોકરા અમારા સેલા છે. અને એના ઘરમાં નિયમ છે કે ગાયને રોટલો દઈને પછી ચા પીવાનો. ઈ બેન ને ભાઈ ને આવ્યા હતા હાંજે અમારા ઘેર, એટલે અમારી મીરાને લઈ ગયા. વધારે પૂરતો એને છે ને આ ગાયનો બહુ શોખ, એટલે મેં કીધું બહુ સારું લ્યો. ને પાછી અમારા ગામમાં ને ગામમાં ગઈ એટલે કઈ ઉપાધિ નથી. સુખી થાય દુનિયાની, તો જમીન ને બધું છે, બધું હારામાં હારું છે ગાય.
હાલો મિત્રો, તો ફાઇનલી મીરાને લઈને વયા ગયા ને લગભગ મીરા પુગવા આવી હે ઈને ઘેર. એનું ઘર તો હવે ન્યા જ કહેવાય ને. મારા પપ્પા જો ઢોરને નાખવા જાય એવું બધું છે. તો મીરા પુગવા આવી હે એને ઘેર. આપણે થોડાક સમય પછી જાહું જરૂરથી મીરા પાસે. મીરા બેક દી તો ઈ હાંગરો કરીએ, બેક દી તો અમને થાહે, કારણ કે બહુ સમજે બાપા ગાય ગાય ને ગાયના પારુણા ને તો વાત જ જવા દો, દુનિયાના સમજવું હોય એવું બધું છે મિત્રો. ને અમારે જોઈ લ્યો બધાય બાંધ્યા આમાં. મારા પપ્પા જો નીણ કરે બધાયને. હાલો હું તમને બદુડીની મુલાકાત કરાવું, ગાંડી ઘેલીની. આહા હા હા, બેઠા હે ને મહેમાન? કેમ છે તમને, મજામાં? હા.
જોઈ લ્યો મિત્રો, હું કંઈક છે, આપણે બે ઢોર ઓછા થઈ ગયા તબેલામાંથી, એક મીરા અને ઘરની ભીં, બે ઓછા થઈ ગયા. કારણ કે કરવા પડે એમ હોય, એમાં તો કંઈ હાલે નહીં, બરોબર? મિત્રો, હાલો તો આપણે હવે આજનો વિડીયો પૂરો કરી દઈએ. જો તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો બધાય, મળીએ નવા બ્લોગ સાથે.